હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. આજે હું એક એવા સુંદર મજાના લોકેશન ઉપર લઈને આવ્યો છું કે જ્યાં ઘણા બધા ગુજરાતી ફિલ્મો શૂટ થયા છે. તો ચાલો એક્સપ્લોર કરીએ અને તમને દેખાડીએ સ્ક્રીનશોટ મેચ કરીને.
તો મિત્રો, સામે તમને એક કબૂતરખાનું દેખાય છે અને એક ખંડેર બાજુમાં તમે જોઈ શકો છો. અહીંનું આ એક લોકપ્રિય સ્થળ કહેવામાં આવે છે. તો અહીંયા ઘણા બધા ગુજરાતી ફિલ્મો શૂટ થયા છે, જેમાં આપણા મેગાસ્ટાર એવા નરેશ કનોડિયાના ફિલ્મ પણ શૂટ થયેલા છે, જેમાં મેરુમાલનના કેટલાક દ્રશ્યો અહીંયા શૂટ થયા હતા. એ સમયે તળાવ અને આ આજુબાજુનો વિસ્તાર ખૂબ જ લોકપ્રિય લોકેશન હતું. નરેશ કનોડિયા જેવા મહાન કલાકારો અહીંયા અભિનય કર્યો હતો, જે પાવાગઢના ઇતિહાસ સાથે ગર્વની વાત કહેવામાં આવે છે.
મિત્રો, નરેશ કનોડિયાની એક ફિલ્મ આવ્યું હતું જેનું નામ હતું હિરણને કાંઠે. એ ફિલ્મ 1984માં રિલીઝ કરવામાં આવ્યું હતું. તેના અંદર એક સોંગ હતું ભૂલી રે પડી હું તો ભૂલી પડી. એ આ જે કબૂતરખાનું છે તેના અંદર આ શૂટ કરવામાં આવ્યું હતું અને એના આજુબાજુ પણ ઘણા બધા સીન પણ લેવામાં આવ્યા હતા. તમે સ્ક્રીનશોટ પણ મેચ કરી શકો છો. સને લતા છે, તો નરેશ કનોડિયાનો પણ તમને હું દેખાડ્યું, એ સીન અહીંયા લેવામાં આવ્યો હતો.
ત્યાર પછી તેમને એક ફિલ્મ આવ્યું હતું જેનું નામ હતું મેરુ માલણ. તેના અંદર એક સોંગ છે ઓઢણી ઓઢું ઓઢું ને ઓઢી જાય. એ ફિલ્મ 1985માં રિલીઝ કરવામાં આવ્યું હતું. આ એ જગ્યા છે જ્યાં નરેશ કનોડિયાના દ્રશ્યો ફિલ્મવામાં આવ્યા હતા. જોઈ શકાય છે કે અહીંયા આજે એ વાતાવરણ છે જે ફિલ્મોમાં જોવાતું હતું. હું તમને વિડીયોના અંદર આગળ સ્ક્રીનશોટ મેચ કરાવું છું અને આગળ ઘણા બધા જે સીન લેવામાં તે પણ તમને સ્ક્રીનશોટમાં મેચ કરાવીશ. મેરુ માલણ ફિલ્મમાં નરેશ કનોડિયાનો અભિનય અદ્ભુત હતો. એ સમયમાં લોકો થિયેટરમાં તાળી પાડી ઉઠતા હતા અને આ લોકેશન એ યાદોનો જીવંત કરે છે. તો મિત્રો, તમે એ ફિલ્મની કેટલીક સ્ક્રીનશોટ તમે અહીંયા મેચ કરી શકો છો, જે આ જે ખંડેર છે તેની. તો હું તમને ઘણી બધી સ્ક્રીનશોટ દેખાડવાનો છું આગળ. તો વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તમે અહીંયા જોઈ શકો છો, ખંડેરના અંદરથી પણ સીન લેવામાં આવે છે. તો અમે અહીંયા આવ્યા છે તો અમને અદ્ભુત પણ લાગે છે. સુંદર જગ્યા છે. અહીંયા ઘણા લોકો પણ અહીંયા આવ્યા છે, કેમ કે અહીંયા ફિલ્મો શૂટ થતા હોય છે, એટલા માટે લોકેશન શોધતા શોધતા લોકો આવી જતા હોય છે. અને અહીંયા તમે ખંડેરની બહારનો નજારો પણ જોઈ શકો છો, કેટલો સુંદર છે, અદ્ભુત લાગી રહ્યો છે. પહાડ, હાઈવે, તળાવ અને એવું ગાર્ડન જેવું દેખાતું એક મેદાન પણ છે. તો અહીંયા ઘણા બધા જે આપણા ગુજરાતી ઇન્ડસ્ટ્રીના જે કલાકારો છે તે અહીંયા શૂટ કરવા માટે આવતા હોય છે, જે આપણે નાનપણથી પણ જોતા આવ્યા છીએ. તો અહીંયા તમે તળાવ જોઈ શકો છો. તળાવથી આજુબાજુ ઘણા બધા પણ સીન લેવામાં આવે છે, જેમાં વિક્રમ ઠાકોરના ઘણા બધા ફિલ્મો અહીંયા શૂટ થયા છે. તો મિત્રો, તમે પણ અહીંયા આવજો, કેમ કે અદ્ભુત નજારો અહીંયા જોવા મળે છે. અને તમે અહીંયા જોઈ શકો છો, તળાવની બાજુમાં જે એક કબૂતરખાનું છે ત્યાં એક સીન લેવામાં આવ્યો હતો, જે નરેશ કનોડિયાનું જે સોંગ હતું. તો અહીંયા તમે સ્ક્રીનશોટ મેચ કરી શકો છો. આગળ હું તમને થોડા સ્ક્રીનશોટ દેખાડવાનો છું, એટલે બન્યા રહેજો આ વિડીયોના અંદર. મિત્રો, જે કબૂતરખાનું છે તેના સામેથી પણ એક સીન લેવામાં આવ્યો છે. તમે અહીંયા સ્ક્રીનશોટ મેચ કરી શકો છો.
જો મિત્રો, અહીંયા ઉપરથી કેવા વ્યૂ આવી રહ્યા છે. હું અહીંયા ઊભો છું તો ખરેખર લાગે છે જાણે એ ફિલ્મની અંદર હું આવી ગયો. આ જગ્યા પર ઊભા રહીને નરેશ કનોડિયાના દ્રશ્ય યાદ આવી જાય છે. મિત્રો, જો તમને નરેશ કનોડિયાની ફિલ્મ ગમે છે તો આ લોકેશન ઉપર જરૂરથી આવજો. એવી યાદગાર જગ્યાઓ આપણા ગુજરાતી ફિલ્મની ઇતિહાસનો ગૌરવ બનાવજો. તો મિત્રો, બસ વિડીયોમાં આટલું જ. તમને આ વિડીયો જરૂરથી ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી આગળ શેર કરી લેજો, કારણ કે મેં નવી ચેનલ બનાવી છે. જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. થોડો સપોર્ટ કરશો તો અમને થોડી મોટિવેશન મળશે. તો બસ વિડીયોમાં આટલું જ. જય હિન્દ, જય ભારત.